हम पैदा ही उस खानदान से हुए हैं जिसके ना तो कलम कमजोर है ना ही तलवार।
બધાને મારા ક્રાંતિકારી જય ભીમ. અને આ મારી સમાજને સલામ છે, આ મારી સમાજને સલામ છે. નાની અને ટૂંકી વાત કરવી છે કે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એક ગુજરાતીમાં એક કહેવત છે કે આને મોણિયા વારીએ નથી ભૂગી. એ સમજી જાયજો, અત્યાચાર કરવા વાળા સમજી જાયજો. અને આ કાર્યક્રમ પૂરો થઈ ગયા પછી પાછળથી કોઈને વિડિયા બનાવવા હોય, ઓડિયા બનાવવા હોય અને કાંઈ પણ પ્રવૃત્તિ કરવી હોય ને, તો મારો રોહિત સોલંકીનો નંબર લઈ લેજો. ત્યાંથી અમારો નંબર લઈ લેજો, બીજા કોઈને અહીંયા ન ધમકાવતા. બસ ટૂંકી અને નાની. અને હવે ક્યાંય પણ ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ નાનો મોટો અત્યાચાર થાય ને, તો જુનાગઢની ટીમ એ અત્યાચારમાં આવો જ કાર્યક્રમ આપવા માટે સહમત છીએ. જય ભીમ.
સરસ વાત કરી વીપીએ. જયંતિભાઈ મકડિયાને વિનંતી કરું. જયંતિભાઈ, ટૂંકમાં જો ભાઈ, હવે એક એક મિનિટ જ. હવે મારા રાજુભાઈ છેલ્લા આવે છે, આના પછી રાજુભાઈ તૈયાર થઈએ.
સાથીઓ, જય ભીમ. કોઈ ભાષણ નથી કરવું, તમે લોકો ઘણા સમયથી ઊભા છો. તમને માત્ર એક શેર કહેવો છે અને એ શેરમાં મારો સંદેશ છે કે હો ગઈ હે પીડ પર્વત સી અબ પિઘલની ચાહીએ. દુષ્યંત કુમાર કે હો ગઈ હે પીડ પર્વત સી અબ પિઘલની ચાહીએ, ઇસ હિમાલય સે અબ કોઈ ગંગા નિકલની ચાહીએ. હવે ત્રાસ વધી ગયો છે, હવે ત્રાસ વધી ગયો છે, એટલે આજે બધા ભેળા થયા છે. એ ભેળા થયા છે એવા સંદર્ભમાં શેર કહું કે સિર્ફ હંગામા ખડા કરના હમારા મકસદ નહીં હૈ. આજે અમે ભેગા થયા ને એ ખાલી દેકારો કરવા નથી આવ્યા. સિર્ફ હંગામા કરના હમારા મકસદ નહીં હૈ. મેરી કોશિશ હૈ કે યે સૂરત બદલની ચાહીએ. તમારી જે નીતિ છે ને એ નીતિમાં ફેર પડવો જોઈએ. मेरी कोशिश है कि ये सूरत बदलनी चाहिए. और दोस्तों, मेरे सीने में ना सही, तेरे सीने में सही, लेकिन ये आग जो जली है ना, वो आग जलनी चाहिए, वो आग जलनी चाहिए. जय भीम.
ભાઈ મારી વાત સાંભળો, અઢીમાં માત્ર દસ મિનિટની વાર છે, દસ મિનિટમાં આપણે કાર્યક્રમ પૂરો કરવાનો છે. હવે જે વક્તાને કહું એક એક મિનિટ જ લેશે. રમેશભાઈ આવી જાઓ, હાલો એક જ મિનિટમાં. પછી મને નામ આપો એને, પછી હે નામ લખીને મોકલો યાર, ભાઈને નથી ઓળખ.
જય ભીમ. ઊંધા ફરાણા, हम पैदा ही उस खानदान से हुए हैं जिसके ना तो कलम कमजोर है ना ही तलवार। આખા ગુજરાતમાંથી તમામ ભાઈઓ જ્યાં અહીંયા એકત્રિત થયા છે અને બહોળી સંખ્યામાં આવ્યા છે, એમને હું લાખ લાખ વંદન કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
સરસ, શું નામ છે ભાઈ? દેવેન્દ્રભાઈ મકવાણા આવી જાય, હેલો ફટાકો. દેવેન્દ્રભાઈ મકવાણા, ભીમ આર્મી. અરે ભાઈ ના પાડે છે બાપા, ત્રણ વાર પૂછ્યું.
ક્રાંતિકારી જય ભીમ. અરે જય ભીમ જોરથી બોલે કે જે નમાલાને ખબર પડે કે ગુજરાતની ભીમ આર્મી આવી છે. જય ભીમ. હું પહેલા તો રાજુભાઈ સોલંકીને એક અભિનંદન આપું છું કે સિંહની માથે મારા રાજુભાઈ સોલંકી સવા શેર બનીને ટકરાયા છે. રાજુભાઈ, તમને ધન્યવાદ છે કે આ બીડું તમે ઝડપ્યું. આના માટે ગુજરાતની ભીમ આર્મી તમારી સાથે રહેશે. જ્યારે પણ જરૂર પડે ત્યારે અમને કોલ કરજો. જય ભીમ, નમો બુદ્ધાય.
હવે કાર્યક્રમના અધ્યક્ષને છેલ્લા વક્તા રાજુભાઈ સોલંકીને વિનંતી કરી. રાજુભાઈ સોલંકી અહીંયા આવી જાઓ. રાજુભાઈ, રાજુભાઈ અહીંયા આવી જાઓ. રાજુભાઈ સોલંકી. હા, મારી વાત સાંભળો, આના પછી સાંભળો રાજુભાઈ, એક મિનિટ. આના પછી આપણું સાંભળો, આના પછી આપણું જમણવાર છે, જમણવાર છે આપણું બાજુમાં. જમીન બધાએ જવાનું છે, જમ્યા વગર કોઈ જવાનું નથી, જમીન જ જવાનું છે બધાએ. અને જમ્યા પછી જેમ જેમ જમી લ્યો, એક મિનિટ એક મિનિટ, એ ભાઈ જેમ જેમ તમે યાર ઓલાવને ડિસ્ટર્બ કરો છો એમ કહે છે યાર પત્રકારો, તમે જેમ જેમ જમી લ્યો એ જમી લ્યો અને નીકળતા જજો સૌ પોતપોતાની રીતે, એટલે સમયસર ટ્રાફિક બી ના થાય અને આપણે સૌ સૌની ઘેરે પહોંચીએ. રાજુભાઈનું પૂરું થાય એટલે જમવા જવાનું છે, ત્યાં ગીર્દી ન થાય જોજો, ત્યાં વ્યવસ્થા જાળવજો બધાએ. હે આભાર વિધિ એ પછી રાજુભાઈ આપે પછી લ્યો રાજુભાઈ.
એ ભાઈ બધાને જય ભીમ. એટલે મને ગોંડલની વાત સાંભળી અને બહુ દુઃખ થયું. હું નાનો હતો ને, મારો ઓગણપચાસ વર્ષની ઉંમર છે કાકા. હું નાનો હતો તે હું ગોંડલ વિશે અને ધોરાજી વિશે સાંભળતો. હું ભણવા જતો, ક્યાંય પણ દલિત સમાજ ઉપર અત્યાચાર થતો તો સૌથી પહેલા ખટારા ગોંડલથી ભરાતા. હું હું નાનો હતો ને પાંચમું ચોથું ભણતો ત્યારની વાત કરું છું ભાઈ. ત્યારે ગોંડલ અને ધોરાજીથી ખટારા ભરાતા અને મને દુઃખ થયું કે અહીંયા આવી હાલત છે. હા હા, આટલી બધી નબળાઈ છે આપણી યાર. મરવું છે ને એક ફેરું યાર. આ હું લંગડો આલું છું ને એ સમાજની દેણ છે ભાઈ. મારો સમાજનો મને મારવા આવે તો માર ખાઈ લઉં. મને ગોળીયું મારી, સરી મારી. હું મારા વિશે વાત કરું, મારા બાપ દાદા વિશે. મારો સમાજ ઉભો છે ત્યારે કહું છું કે મારા બાપાના દાદાનું નામ હતું બેસર ગરાસિયો. શું નામ હતું? બેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? હાથ બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને હાથ બાયું, મારા મારા દાદાને ચાર અને મારે બે. એમાં સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બદલી બાપો તો એ જ છે કાકા. અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાંક ક્યાંક અમે તમારા ભાઈઓ છીએ. અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં સત્રી ડીએનએ નો નીકળે તમારે એનું ખાડું મારું માથું. જોઈ લ્યો, આમાં રાજુ સોલંકીનું ડીએનએ જયરાજસિંહનું ડીએનએ મેચ કરો અને સત્રીનું ડીએનએ નો નીકળે તો એનું ખાડું મારું માથું. મારા ભાઈ, તમે કોકના ગામમાં જઈને સંમેલન કરો અને ડેલામાં પૂરો થાય, તારો વારો આવ્યો કે નહીં ડેલામાં પૂરવાનો? હે, તારો વારો આવ્યો ને ડેલામાં પુરાવાનો. તું શેર છો તો દલિત સમાજ હવા શેર છે. મારા હું રોજ જમીને હાલવા જાઉં છું. હું મારી ઘરવાળી હાલવા ગયા અને સોડા પીવા ગયો હું, તો એક છોકરો આવીને મને કીધું કે તમારા છોકરાને ઝઘડો થઈ ગયો છે. તો હું ત્યાં ઉઘાડામાં ધોઈને ગયો, ગાડીમાં બેન બુસ્કટે ન પીરું. એટલે બોલો રાક્ષસ જેવો સીધી બાસની બધા ઉતરે એટલે જોયું પંદર વીસ જણા. એટલે મેં કહ્યું આ તો ગોંડલ દરબારનો દીકરો છે, આબરૂદાર માણસ છે. એટલે મેં કીધું ભાઈ આબરૂમાં તું બીયો જા, કઈ ઠંડુ બંડુ પીવું હોય તો કે. તો એને તો ખદડા વેરા કર્યા. એટલે મને કેવું તો ખરા, કેવું તો ખરા કે અમે ટોફું લઈને આવીએ છીએ તારા છોકરાને ઉપાડવા, તો ખબર પડે કે કેના પેટનો તારી મેં લીધો છે તને, તો તને ખબર પડે. અને હજી હજી તારી ઈચ્છા હોય, ડેરાસીની ઈચ્છા હોય ને તો પૂછીને જુનાગઢ બાજુ આવી ગયો, પૂછીને કહેજો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ, અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધે લેતો આવી જાય. અને ગોંડલની બજારમાં એને બાજુ હોય ને તો ઈ બે બાપ દીકરો ને અમે બે બાપ દીકરો, ઈ બે બાપ દીકરો, ઈ એનો ગણેશ. હું પેલા કહેતો હતો કે ગણેશ તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે, કે ગણેશ તે ભૂલ કરી તે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. હું આપણે અને મેં એને એ કીધું તું, મેં આપણા સમાજના આગેવાનને ફોન કર્યો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું અપહરણ આ ધૈર્યસિંહનો છોકરો કરી ગયો છે, ત્યાં જઈને તું લબડતો નહીં ભાઈ, ખાલી એને એટલું કહે કે મારે ચાર છે ને તારે એક છે, અને ડેડ બોડી મોકલ છે. એટલે એને ફોન કર્યો કે ગણેશ તું જુનાગઢથી કોઈના છોકરાને ઉપાડી આવ્યો છો? કે હા બાપા. તો રાજુ સોલંકીના દીકરાને ઉપાડી તો ત્યારે એના બાપાએ એમ કીધું બેટા કારો તો પીકળો તે. ત્યારે મારા સમાજને આપણા લાસી જીવન આશ્રમના મહંત શ્રી આપણી બાજુમાં બેઠા છે. અમે અમારા સમાજમાં બાવીસો ને મેઘવાળ સમાજમાં બાવીસો ચોર્યાસી સંતો થઈ ગયા છે. ભીમ સાહેબ, બાલક સાહેબ, ત્રિકમ સાહેબ, આપણા રોહિદાસ સાહેબ, એવા બાવીસો ચોર્યાસી સંતો. અને અમારે તમે એલા તમને શરમ આવી જોઈએ, અમારા છોકરા ઘોડી ઉપર કહે તમે એલા પણ તમને હું કહું છું કે અમે વટલેલા છીએ, અમારા અમારા બાપાએ ભૂલ કરી, અમારા ડોહાએ ભૂલ કરી, એટલે અમે આમાં આવ્યા છીએ. તમે તમારા ભાઈઓને ઘોડિયું બેઠા ઉતારો છો, હે? તમારા તમારા ભાઈઓને અમારો વરઘોડો થતો હોય અને તમે એને હેઠો ઉતારો, તમે અમારો ઇતિહાસ તો જો. તમે મારા બાપા તમારો ભાઈ જ છે, ત્રીજી પેઢીએ તમારો ભાઈ જ હતો, તો એ તો ઘોડા ચડે છે.
એટલે મારે જો અમારા દાસી જીવન સાહેબને પરત ધામમાં ઉતારીને કુવામાં ઉતારીને વરત કાપ્યાને જો દાસી જીવન સાહેબ પાણી લાવતા હોય તો અમે એની ઓલાદ છીએ ભાઈ. અમારા વૈંજા કુવા હોય તમારા અને વૈંજા કુવામાં પાણી લાવે તો બાપા અમે એ સમાજ છીએ. આ પાણીયારો સમાજ છે તો બીજાના કુવામાં પાણી કાઢી શકતા હોય તો તમારા પાણી તમે કાઢી જ નાખીએ. હે, અમારા રોહિદાસ સમાજ, અમારા રોહિદાસ સમાજ થઈ ગયા છે અને રોહિદાસ સમાજની કાશીના દરબાર પાસે ફરિયાદ થઈ છે કે બાપુ બાપુ આ રોહિદાસ સમાજ આ ગંગાજીમાં ચામડા ધોઈ છે અને આપણી ગંગાને અપવિત્ર કરે છે. કાશીના પંડિતો ભેગા થયા અને રોહિદાસ સમાજને આમંત્રણ દેવામાં આવ્યું કે ભાઈ તું દરબારમાં હાજર રહેજે. એટલે રોહિદાસ સમાજ દરબારમાં જાય છે અને દરબારમાં જઈને કહે છે કાશીના દરબારને કે બાપુ મારી કઈ ભૂલ થઈ ગઈ છે? તો કે હા ભાઈ, અમારા પંડિતો છે એ તારી રાવ કરે છે કે તું અમારી ગંગાજી અપવિત્ર કરે છે. તો રોહિદાસ બાપુએ કીધું કે બાપા તમારી જે માંગ હોય કયો, તમારી માંગ પૂરી કરવા તૈયાર છું. ત્યારે કાશીના રાજાએ ધાતુનું સ્ટેચ્યુ બનાવ્યું ભગવાનનું. આપણે ધાર્મિકતાની વાત કરીએ છીએ કે સનાતન ધર્મની તમે જો વાત કરતા હોય તો જોઈ લ્યો, મારા આ સિત્તેર વર્ષની ડોહીમાં હોય, અમારી બાપા હોય તો જય શ્રી રામ લખેલું છે મારા હાથમાં.